મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે ગિરનાર પરિક્રમાનો અંતિમ દિવસ અને આજે આપણે આવી ગયા છે વીર રામવાળા બાપુનું ભોંયરું અને એમની એક ખાંભી જે જોવા આવી ગયા છે. અને એક અદ્ભુત જગ્યા કે જે જીવનમાં એકવાર તો એનો અહીંયા આવીને એનો આનંદ લેવા જેવો છે. એ જગ્યાનું નામ છે બોરિયા ગાળા. બોરિયા ગાળાનો જે ડુંગર છે, નીચે ખોડિયાર માતાજીના બેસણા છે અને ખૂબ સુંદર મજાની આ જગ્યા છે. આ વીર રામવાળા બાપુ કે જેમણે અમરેલી, ધારી, ખાંભા જેવા ગાયકવાડી ગામોને થરથર કપાવનાર સોરઠની ધરતીના ઉજળા સપૂત રામવાળા બાપુના અંતિમ દિવસો જ્યાં જેમણે કાઢ્યા હોય તો એ આ બોરિયા ગાળાનો ડુંગર છે. તમે જોઈ શકો છો પાછળ સુંદર મજાનું આ જે જંગલ છે ને જંગલ અંદર બાપુના બેસણા છે. જય વીર રામ બાપુ કાળુ બાપુ વાળા, જેમનું ગામ વાવડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. ઈસવીસન 1914ના મહા મહિનાનો એ દિવસ જ્યાં જુનાગઢની પ્રજા જ્યારે સાંભળશે ત્યારે એની આંખના ખૂણા અને જુનાગઢ હું આખું ગુજરાત સાંભળશે તો આખા ગુજરાતની આંખોના જે ખૂણા છે એ ભીના થવાના જ છે. કેમ કે તે દિવસે વીર રામવાળા બાપુ વીરગતિ પામ્યા હતા. સોરઠની પ્રજા અને એમના ખમીરવંતાનો તારલો ઇતિહાસ જાણે છે કે અમરેલી ગાયકવાડી તાબાના વાવડી ગામના કાળાવાળાનો એકનો એક દીકરો એટલે કે રામવાળા બાપુ સરકારને સાહુકારોના જુલમ સામે 12 વટે સીડ્યા હતા. આ બોરિયાગાળા જે ડુંગર છે અને બાપુ જે છેલ્લા જેમને પોતે 26 વર્ષનું પોતે આયુષ્ય પોતાનું હતું અને છેલ્લે બોરિયાગાળામાં આવીને રહ્યા હતા અને બારવેટે જે સોરઠની ધરતીનું ગમરોળી રહ્યા હતા. સોરઠ અને આપણું જે કાઠિયાવાડ છે બધું એમણે 12 વટામાં એમણે બધું ગમરોળી નાખ્યું હતું. અને ત્યારે ખીજડીયા ગામ ભાંગ્યું અને પ્રજાને ફોલીને ખાનાર વાણિયાનો પટારો એક પાટે માર્યો હતો અને ડાબા પગમાં એમને ખીલી વાગી હતી અને એમનો પગ પાયકો હતો. ઘણા બધા મૂવીમાં ખોટી માહિતી આપેલી છે કે જમણા પગમાં અને ઘણી બધી ખોટી વાતો છે, પણ આ ઇતિહાસ અમે જાણ્યો છે અને આ જગ્યા હું તમને બતાવું છું કે તેમને પગ પાયકો અને પછી તેઓ અહીંયા આવીને જ પોતાના અંતિમ શ્વાસ લે છે. આ જગ્યા તમે જોઈ શકો છો. આ જગ્યાનું નામ છે બોરિયો ગાળો. આડા દિવસોએ તો અહીંયા આવવા નથી દેતા. આ ગિરનાર પરિક્રમાનો જે અંતિમ દિવસ છે આજે, એટલે હું તમને આ જગ્યા બતાવું છું. સારી એવી જગ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો જય વીર રામ બાપુ કાળુ બાપુ વાળા, જેમનું જે મરણ તારીખ જે છે તે 1970 મહાસુદને મંગળવાર વિક્રમ સંવત છે અને જન્મ જે છે એ ઈસવીસન 1888 અને જે આપણે ઈસવીસનમાં કહીએ તો 1913, કે જ્યારે ગાયકવાડ સરકાર, જ્યારે આપણો દેશ આઝાદ નહોતો થયો એ પહેલાંના વીર રામવાળા બાપુ. આપણું અમરેલી જિલ્લાનું જે વાવડી ગામ, જે ચલાલાથી માત્ર 10 કિલોમીટર થાય અને આ જગ્યાએ જો તમે આમ આડા દિવસે આવો તો રામનાથ મહાદેવ છે, ત્યાંથી તમને આવી શકો છો. સારી એવી જગ્યા છે, તમે જોઈ શકો છો વીર રામવાળા બાપુ જંગલની વચમાં અને અહીંયા જ ગિરનારની ગોદમાં બોરિયાગાળા નામનું જે આ અહીંયા એક ગુફા પણ છે, એકાંતી ગુફા, રામવાળા ન ભોંયરું, જેને આપણે ગુફા કે ભોંયરું, કારણ કે ભોંયરું જ કહેવાય કારણ કે નાનું એવું છે, જ્યાં અહીંયાથી જઈ શકાય છે. હું તમને ભોંયરું પણ હમણાં બતાવું, ત્યાં સુધી તમે રામવાળા બાપુની જે જગ્યા છે તે નિહાળો.
ઘણા લોકોની કોમેન્ટ હતી, પણ ગિરનાર પરિક્રમા સિવાય આ વિડીયો બનાવવો અસંભવ હતો. તમે જોઈ શકો છો પરિક્રમાનો આજે અંતિમ દિવસ છે. વાવડીના રામવાળા, આનંદ લ્યો તમે આ જગ્યાનો, પ્રકૃતિના ખોળે. રામવાળા બાપુ જે છે એમને જોઈ અને મને એક દુહો યાદ આવે છે ત્યારે.
પણ ધારી અમરેલી ધૂજતા ને ઓલું ખાંભાઈ ધર ધર થાય, પણ દરવાજા દરવાજા દેવાય હે તો રોંઢાય દીના રામડા.
તો રામબાપુના દુહા ઘણા બધા છે, તમે સાંભળ્યા જ હશે. એમાંનો એક આ દુહો સુંદર મજાનો દુહો છે જે ખૂબ પ્રખ્યાત છે અને ઘણા બધા મૂવીમાં પણ તમે જોયેલો હોય છે. અને બીજો એક દુહો પણ મને યાદ આવતો હોય ત્યારે,
પણ વાટકા જેવડી વાવડી અને રાવણ રાવણ સરીખોય રામ, પણ એ તો ગાયક વાડી ગામ, હે તો રફલે દફલે રામડો.
ગિરનારની ગોદમાં બોરિયો ગાળો જે તમે જોઈ શકો છો. આ સામે તમને ખોડિયાર માતાજીના પણ બેસણા તમને અહીંયા દર્શન થાય. જો મેં તમને જેમ કીધું એમ ખોડિયાર માતાજી નીચે છે, તમે જોઈ શકો છો ધજા એમની. હું તમને બતાવું કે સામે ખોડિયાર માતાજીનું પણ એક મંદિર છે અને આ નદી છે, નદી છે ને આ રામનાથ તરફ જવાનો રસ્તો છે. રામનાથ મહાદેવ જે પ્રખ્યાત મહાદેવ છે, ભોળિયાનાથ, પ્રકૃતિના ખોળે શ્રી રામવાળા બાપુની આ જગ્યા છે, બેસણા છે. પહેલા એવું માનવામાં આવે છે કે રામવાળા બાપુ જે અંદરનું ભોંયરું છે ત્યાં બેઠા હતા, પણ પછી એમના પરિવારજનોની અને રામવાળા બાપુની જે આસ્થા હતી, અતૂટ આસ્થાથી તેઓ ઉપર આવીને અહીંયા બેસણા કર્યા છે રામબાપુના. કારણ કે નીચેનું જે ભોંયરું છે હું હમણાં તમને બતાવું તે અત્યારે હવે ખૂબ જ જર્જરિત હાલતમાં છે, કારણ કે વીજળી પડવાના હિસાબે તે પડી ગયું છે. તમને આપણે નીચે જઈએ અને હું હમણાં તમને ભોંયરું પણ બતાવું. સુંદર મજાની જગ્યા, એકવાર તો આવવું જોઈએ. સોરઠની ધરાના સપૂત, કાઠિયાવાડના કાઠી વીર રામવાળા બાપુ. તો હાલો હવે આપણે નીચે જઈએ અને હું તમને નીચે પણ ભોંયરું છે તે બતાવું. તો મારી સાથે વ્લોગમાં બન્યા રહ્યો. બાપુની ખાંભી જોઈ અને હવે આપણે નીચે જે ભોંયરું છે તે જોવા જઈએ. આજ આમ તો આપણે બહુ બધી ઘોડીઓ ચડ્યા છીએ, જોઈ શકો છો. જેણે ગિરનારની પરિક્રમા કરી હોય ને ખ્યાલ તો હોય જ કે આ ઘોડીઓમાં કેવા દુખાવા થાય છે પગમાં. હવે આપણે જો અહીંયા તમે નીચે ઉતરો ને, થોડુંક જ છે, બહુ વધારે છે નહીં, કારણ કે સાવચેતીથી હાલવું પડે. આ બધી જગ્યાઓ એવી છે.
આ છે બોરિયાગાળા અને અહીંયા આવેલી છે રામવાળા બાપુનું ભોંયરું અહીંયા આવેલું છે. હું તમને અંદર લઈ જાઉં, ભોંયરું બતાવું. તમે જોઈ શકો છો આ પથ્થરોથી વીજળીના હિસાબે આ ભોંયરું અત્યારે પડી ગયું છે. બાકી તમને અંદર જે રામબાપુ જે હતા, વાવડી જે પ્રખ્યાત બારવટી આપણા ગુજરાતના, જેમણે તેમના અંતિમ જે શ્વાસ જ્યાં લીધા હતા એ જગ્યા આ છે. હું તમને બતાવું, અંદર જવું ખૂબ મુશ્કેલ છે. અને અહીંયા એ જગ્યા છે કે જ્યારે આપણે બરોડા સરકાર છે, ગાયકવાડ સરકાર રામબાપુને ગોતતા હતા અને રામબાપુ જે છે બિલખાથી 15-5 કિલોમીટર દૂર એવા આપણે રામનાથ મહાદેવથી આ બોરિયા ગાળા અવાય છે. તમે જોઈ શકો છો ખૂબ અહીંયા ઠંડક છે ખૂબ, અને અમે અહીંયા ચડીને આવ્યા છીએ એટલે તમે મારા શ્વાસનો અવાજ પણ સાંભળી શકતા છો. અંદર ગુફા ખૂબ મોટી છે, જ્યાં સોરી ભોંયરું ખૂબ મોટું છે. તમે જોઈ શકો છો પ્રખ્યાત બહારવટિયા જેમણે પગમાં ખીલી વાગી હતી અને પોતે જેમના અંતિમ શ્વાસ એમણે અહીં લીધા હતા. જોઈ શકો છો સુંદર મજાની આ ગુફા. અત્યારે આ ગુફા આજે જે ભોંયરું છે એ થોડો ખંડિત થઈ ગયું છે. જોઈ શકો છો પથ્થર અત્યારે ઉપર તમે નીચે જોઈ શકો છો. બાકી પહેલાં અહીંયા જ હતું અને એની ખાંભી છે જે તમને મેં ઉપર બતાવી, એમની ખાંભી ઉપર છે, જેને ગુનો કહેવામાં આવે છે. તો તમને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હોય છે, આવા નવા અવનવા વ્લોગ જોવા માટે અમારી YouTube channel Rudrax Foundation Vlogs ને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો.